હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લીલા પોકનું jadariyu. તો અત્યારે મેં ઘઉંનો લીલો પોક સૂકવીને લઈ લીધો છે અને એનું આપણે jadariyu બનાવવાના છીએ. તો આ ઘઉંને આપણે મિક્સર ગ્રાઇન્ડરની અંદર દળી લઈએ. તો આ ઘઉંને મેં મિક્સર ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરી અને દળી લીધું છે. હવે એને આપણે ચાળી લઈએ. Jadariyu આપણું દળાઈ ગયું છે. હવે આપણે એને એક વાટકામાં ભરીને માપ કરી લઈએ. તો એક વાટકો ભરીએ અને મેં લોટ લીધો છે. હવે આ લોટની સામે આપણે અડધો વાટકો ગોળ લઈએ અને એક વાટકો ભરી અને દૂધ. તો આ ત્રણેય વસ્તુ છે એનું માપ આપણે સરખું રાખ્યું છે. દૂધ અને લોટ એક સરખો છે અને એના અડધા ભાગનો ગોળ છે. આ મેં ગોળને વેતરીને લીધો છે એટલે અડધા વાટકા કરતાં વધારે લાગે છે, પરંતુ અડધા કરતાં પણ થોડોક ઓછો છે. તો હવે આપણે jadariyu બનાવવાનું શરૂ કરીએ. દૂધને આપણે એક તપેલીમાં નાખી અને ગરમ કરી લઈએ. લોયાની અંદર આપણે સૌ પહેલાં ઘી નાખીશું. તો થીણું ઘી છે એટલે મેં 2 ચમચી લીધું છે. 2 ચમચી મોટી ભરી અને થીણું ઘી લીધું છે. હવે એ ગરમ થાય થોડુંક એટલે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈએ. અડધો વાટકો ગોળ ઉમેર્યો છે અને આપણે એને ગરમ કરી લેવાનો છે. ગોળ ઓગળી જાય ઘીમાં એટલે આપણે એની અંદર દૂધ ઉમેરવાનું છે. ત્યાં સુધીમાં આપણું દૂધ પણ ગરમ થઈ જશે. ગોળ આપણો બરાબર ઓગળી ગયો છે. હવે આપણે એની અંદર ગરમ કરેલું દૂધ ઉમેરી દઈએ. એની અંદર નાખી દઈએ આપણો જાદરિયાનો લોટ.
આ એકદમ ઘઉંનો જે jadariyu છે લોટ, એ દૂધ અને ઘી અને ગોળને એકદમ એબ્સોર્બ કરી લે છે. એટલે આપણે જેમ શીરો બનાવીએ ને અને તરત જ આપણે પાણી નાખીએ અને હલાવવામાં ધ્યાન રાખવું પડે, એમ જાદરિયાને પણ દૂધ નાખીએ ને પછી ફટાફટ હલાવવું પડે. તો આપણું jadariyu તૈયાર થઈ ગયું છે. હવે એને થોડી વાર માટે આ રીતે મસળી લેશું અને પછી એને થાળીની અંદર ઢાળી દઈએ. ચાલો, આપણું jadariyu સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થાળીની અંદર ઢાળી દઈએ. તો આ રીતે આપણે થાળીની અંદર એને ઢાળી દેવાનું છે. દૂધ નાખીએ ને એટલે આપણું jadariyu છે ને એકદમ સોફ્ટ બને છે, સરસ. અને આને ધાબો દેવાની જરૂર પડતી નથી. જો આપણે દૂધ નાખીને ન કરીએ ને ખાલી ઘી ગોળની પાઈ લઈને કરીએ તો આપણે એને ધાબો દેવો પડે છે ઘી અને દૂધનો, પણ આ ધાબો દીધા વગર બનાવ્યું છે. તો સેજ આપણે એને ઠરવા દેશું અને પછી તરત જ આપણે એના કટકા કરી લેશું. સેજ ઠરે એટલે આપણે એના આ રીતે છરીની મદદથી ભાગ કરી લઈએ. એકદમ મસ્ત jadariyu બન્યું છે, એકદમ સોફ્ટ અને ખાવાની મજા આવી જાય એવું. મોઢામાં મૂકો ને ત્યાં જ ઓગળી જાય એટલું સરસ આપણું jadariyu બન્યું છે. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. ધાબો દઈને તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ એકદમ સરળ અને એકદમ સહેલી રીત છે કે જેનાથી jadariyu perfect જ બને. તો એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો.